અમદાવાદ વિમાન દુર્ઘટનાને આજે એક મહિનો પૂરો થયો છે. રિપોર્ટમાં ખુલાસો થયો છે કે ફ્યુઅલ કટ ઓફ થવાના કારણે બંને એન્જિન બંધ થઈ ગયા હતા. જે મુદ્દે વડોદરાના પચીસ વર્ષીય સંદીપ મહેશ્વરીનું આ દુર્ઘટનામાં મોત થયું હતું. તેમના પરિવાર સાથેની વાતચીતમાં પિતાએ વ્યથિત હૈયે કહ્યું, "મને વિશ્વાસ નથી થતો કે ફ્યુઅલ એન્જિન સુધી ન પહોંચી શકે. આ માત્ર ગફલત નથી, પણ નિષ્પક્ષ તપાસ જરૂરી છે." તેમણે દુર્ઘટનાના સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસની માંગણી કરી છે.
એક મહિનો પૂરો થયો, પણ આ રિપોર્ટ જે ફ્યુલનું કહે છે કે ફ્યુલ ન પહોંચવાને કારણે આ થયું છે, એ વસ્તુને હું માન્ય રાખતો નથી. મારું મન બી એ માનવા તૈયાર નથી કે આટલી મોટી બોઈંગની અંદર ફ્યુલ ના પહોંચે, એ વસ્તુને અમે માનવા તૈયાર નથી. તેમ છતાં અમારું તો એક જ માંગ છે કે આની નિષ્પક્ષતાથી જાંચ કરો અને જે બી જેનું બી વાંક હોય, જેની બી બેદરકારી હોય, એને સખત સજા થાય, જેથી કરીને ફરીથી આવી રીતના કોઈ પોતાના સગાવાલાને ગુમાવે નહીં, એવી અમારી અપીલ છે. મારો છોકરો હતો, પચીસ વર્ષનો હતો, ભાવિક મુકેશ કુમાર મહેશ્વરી.
સવાલ ઊભો થઈ રહ્યા છે.
બધે બહુ દરકારી છે, બેદરકારી છે. હું તો કહું છું કે કદાચ ત્યાંના સ્ટાફની બેદરકારી હોય કે ગવર્મેન્ટની બેદરકારી હોય કે કોઈની બી બેદરકારી તો છે જ, એ તો નક્કી જ છે. પણ હવે એની જાંચ થવી જોઈએ સારી રીતના અને જે હોય એને સખત સજા થવી જોઈએ.